હેલો, નમસ્કાર મિત્રો. બેંક ઓફ બરોડામાં ભરતી પડેલી છે હમણાં, જેનું નામ છે એલબીઓ, બરોબર, લોકલ બ્રાન્ચ ઓફિસર, બરાબર. જોઈએ એના વિશે વિસ્તૃત માહિતી થોડી, બરોબર છે. પોસ્ટનું નામ local branch officer L B O, qualification છે ગ્રેજ્યુએટ, એટલે કે બીએ, બીકોમ કોઈ બી ચાલે, બરોબર. એની ગ્રેજ્યુએટ, એક વર્ષનો એક્સપિરિયન્સ પણ માગે છે. એ કોઈ બેંકનો હોવો જોઈએ યા તો કોઈ ફાઇનાન્શિયલ કંપનીનો હોવો જોઈએ, બરોબર, ચાલે. અને લોકલ લેંગ્વેજ નોલેજ, એટલે ગુજરાતના હો તો ગુજરાતી આવડવું જોઈએ, મહારાષ્ટ્રના તો હિન્દી આવડવું જોઈએ, મરાઠી આવડવું જોઈએ, એ રીતે, બરોબર. વેકન્સી છે પચીસો. ત્યારબાદ જોઈએ આગળ ડેટ ટુ એપ્લાય, બરોબર છે. તો કે ચાર સાત પચીસથી ચોવીસ સાત પચીસ સુધી, બરોબર. એટલે મતલબ નજીકમાં જ લાસ્ટ ડેટ આવી ગઈ છે, બરોબર, ચોવીસ, જોઈ લેજો એ પ્રમાણે. ત્યારબાદ category wise fee, general O B C આઠસો પચાસ, એસસી એસટી માટે એકસો પંચોતેર, બરોબર. તો એ પ્રમાણે જોઈ લેજો, બેંકમાં નોર્મલી આટલી હોય જ છે, બરોબર. ત્યારબાદ આગળ જોઈએ તો કે એજ લિમિટ, બરોબર, એકવીસથી ત્રીસ વર્ષની વચ્ચે તમે હોવા જોઈએ અને એસસી એસટી માટે પાંચ વર્ષ એક્સ્ટ્રા, એ ઓબીસી માટે ત્રણ, જે ગવર્મેન્ટ રૂલ્સ પ્રમાણે જે છે એ એ જ છે, બરોબર. ત્યારબાદ જોઈ લઈએ આ સ્ટેટ લેંગ્વેજ ને ટોટલ પોસ્ટ, બરોબર ને, રાજ્ય પ્રમાણે એની ભાષા છે અને જગ્યા છે, બરોબર. તો એ જોઈ લેજો તમારી રીતે કયા રાજ્યમાં કેટલી કેટલી જગ્યાઓ છે. જો કે ગુજરાતમાં સારી એવી જગ્યા છે એક હજાર એકસો સાઠ જેવી, બરોબર ને, તો એ બરોબર છે. અને આપણને ગુજરાતી આવડે, એમાં કંઈ કહેવાનું હોય નહીં, બરોબર. ત્યારબાદ ચલો જોઈએ આગળ આપણે તો કે સિલેક્શન પ્રોસેસ, બરોબર છે. તો ઓનલાઈન રાઇટિંગ એક્ઝામ હશે, લોકલ લેંગ્વેજ લેંગ્વેજ ટેસ્ટ, એટલે ગુજરાતી આવડતું હશે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન, બરોબર. તો ત્રણ જ છે. ઓનલાઈન એક્ઝામ એ કોમ્પ્યુટર બેઝ જ હશે, બરોબર ને. જોઈએ તો આગળ શું શું પૂછાય છે એક્ઝામ પેટર્નમાં જોઈ લો. રિઝનિંગ ને એપ્ટિટ્યૂડ એ ત્રીસ ક્વેશ્ચન ત્રીસ માર્ક્સ ત્રીસ મિનિટ, બરોબર. બેન્કિંગ નોલેજ ત્રીસ ક્વેશ્ચન ત્રીસ માર્ક્સ ત્રીસ મિનિટ, બરોબર. ઇંગ્લિશ લેંગ્વેજ જનરલ અવેરનેસ ને ઇકોનોમિક્સ એ જ, બરોબર ને. તો ટોટલ ક્વેશ્ચન એકસો વીસ, માર્ક્સ એકસો વીસ અને એકસો વીસ મિનિટ, એટલે પ્રત્યેક પ્રશ્ન પ્રત્યે એક મિનિટ સમયગાળો રહેશે, એ પ્રમાણે મેનેજ કરીને ચાલવું, બરોબર ને. તો સંપૂર્ણ માહિતી બસ બતાવી દીધી છે, આજ છે, જોઈ લેજો ફોર્મ ભરવું ના ભરવું, બરોબર. ભલે મળીએ તારે.